બોલોપુર પોલીસ અરે તમારે ફોન બિઝી આવે છે પચીસ બાસઠ પંચોતેર દસ ઉપર લગાવવાની હોય દારૂની વર્ષી છો ઈસનપુર ઈસનપુર પોસ્ટ કેસ કરવા માંગુ છું દારૂ સ્ટેન્ડ ચાલે છે માધુરી

માધુરી બેન હા દારૂ નો ધંધો જયારે માં ચાલે છે ઈસમ પોલીસ ની પાસે માધુરી બેન હું બંધ કરવા ગયેલો તો મારી ઉપર હુમલો કર્યો દેશી દારૂ નો ધંધો કરે છે હા અતે તાત્કાલિક ગાડી ગાડી મોકલો કેસ કરવા માંગુ છું મેં મારી ઉપર ખોટો આરોપ નાખે છે કે તું પૈસા માટે આવ્યો તમે ત્યાં બનાવવાની જગ્યા હાજર છો હા હા છો હાજર છો ને કયું પોલીસ સ્ટેશન તમારું હા વિસંગ પોલીસ સ્ટેશન તમે એકલા રેડ કરવા ગયા હતા હા ને હું આજે નીકળો તો તો મને લાગ્યું ને જારે માં સિસ્ટેન છે શું કરો તમારી સાથે ઝઘડો કર્યો એને હા બંધ કરવા ગયેલો તો મને કાટલો બગીને જેમ પણ કાડો બોલી હા તમે ગાડી મંગાવો મે કેસ કો મંગે કેસ કો છે જારે માં તરે દારૂ વેચે છે તરો જારે માં છે દારૂ દારૂ ખબર હા આવશે પોલીસ હા મે મોકલો જલ્દી મોકલો કેસ કો કંટ્રોલ રૂમ માં આપનું સ્વાગત છે પોલીસ નમસ્કાર હલો ચેતનભાઈ બોલું ઇસંબુ પોલીસ બીપીસી હેલો હા બોલો ફાઈ નાની પેલા 2 કલાક પહેલા વર્દી આપી હતી દારુ ના સ્ટેન્ડ ની ઇસમ બોલ છે ને પાછાર તો જોડી પૂછાઈ નથી ખબર મા રેકોર્ડિંગ છે હવે આ રેકોર્ડિંગ છે ને હું મીડિયા ટુ સીપી સાહેબ કેવું જઈશ બરાબર રેકોર્ડિંગ કે આ કંટ્રોલ એસએમએસ કર્યા પછી ફોન નંબર માં પોલીસોજી 2 કલાક થી આઈને જે કેસ કરવા માટે બરાબર હવે આ રેકોર્ડિંગ લઈ ને હું મીડિયા જોડે સીપી સાહેબ જોડે થઈ એ કોનો તો એ વખતે જેને વર્દી લેખી

બરાબર છે લખી બીજી વાર મેસેજ ના ના હવે હું છે ને હું રેકોર્ડિંગ હું સાહેબ જોડે જઈ રહ્યો ઓકે બેન ઓકે હા ભલે